કેમ છો યુટ્યુબ? જય દ્વારકાધીશ બધા મિત્રોને અને જય શ્રી રામ. આજે આપણે આપી ગયા છે એક નવો વ્લોગ લઈને, બીજો આ પાર્ટ ટુ બનાવી નાખીએ આપણે. ભેંસો સારવાર પાળે જ આવી જશે પાછા અને આપણે હવે જવાનું છે આમ આગળ, ઓલ્લે પર જવાનું છે. આ બધીમાં તો આપણે સારી લીધું છે, આ બધીમાં તો આપણે થોડુંક સારી લીધું. ઓલ્લે પર આગળ શેઠ પાળાની એન્ડ થાય ને ત્યાં જવાનું છે. આપણે લઈને આવી ગયા છીએ જે આ છે ભાઈ, આ ત્રણને જ લઈને આવીએ, વાસડીને લઈને આવીએ છીએ આપણે ગાયને, પણ એ દોડીને પાછી ઘેર હોઈ જશે, એના કરતાં હવે ત્યાં એને દઈ ખાવા ખડને. ને હવે સરસ ધીમા ધીમા આપણે આમ આગળ લઈને જવાનું છે. ને બ્લોગ બનાવીએ આજ પાછો બીજો. આ મસ્તનું વાતાવરણ છે, ત્યાં તેની જેમ જ છે મસ્ત વાતાવરણ, એટલે મજા આવે બ્લોગ બનાવવાની મજા આવે ને સારવાની બેહોને પણ મજા આવે. હવે ધીમે ધીમે આ સરતી થતી જાય, અહીંયા લઈને આવી ગયો છે હું. હવે ધીમે ધીમે આમ હાંકતો હાંકતો જાઉં છું. આ કંઈ ખસરવા નથી, આમ થોડું સારું છે એમ કે મેં જોઈને આવ્યો તો હું આમ સારું છે એન્ડે. ચાલો ધીમે ધીમે આપણે ત્યાં જવા દઈએ. અહીંયા ખડ સરવાનું સારું છે પણ એટલું બધી નથી બહુ. માખા બહુ કવરાવે છે ભેંસોને, એટલે જ ભેહું સરીને બહુ વધારે પડતે તો માખા કવરાવે બધા ખરા કેવા માખા ટળવળે, પુષ્ટા હલાવે હલાવે જ રાખે છે. ચાલો હવે ધીમા ધીમા આપણે આગળ પહોંચીએ. મિત્રો આપણે ભીંગરોડ વાળી અંદર ઉતરી ગઈશ. ખાવાનું સારું વળી ગઈ લાગે, અહીંયા સરવાનું સારું લાગે. જો આ સરે, બાકી તો અહીંયા સરતી નથી. એ એ તો બધું આમ ફાઇટિંગ કરે છે. હવે આ બધી જવાની કરે છે કોશિશ, પણ હવે આમ થોડુંક જવા દે. ત્યાં થોડાક ઘેંસ શિંગડા ઘેંસ. હવે આ બે જઈશ ત્યાં સારું લાગે સરવાનું, થોડું એવું દેખાય છે. આ ઝાડવા છે, ઝાડવા ખાઈ નહીં હોય, અંદર સારું લાગે સરવાનું. પછી જઈએ આમ થોડાક આગળ. ચાલો યા જો આ હોય ગઈ, ટકાઈ ગયા, કોઈ લાગે નહીં હેઠે તે કોઈ લાગે નહીં કે ટકાઈ થોડીક અંદર જાય એટલે ટકાઈ જાવ. વરસાદ પણ આવી ગયા છે, ફોન પલળી જાય એટલે માટે આપણે કોથળી પર લઈને આવ્યા છે. બહુ વરસાદ આવે તો આપણે ફોન પલળી જાય, તો પછી કાંઈક આડાઅવળું હતાવવું પડશે આમાં ક્યાં. હવે કે ખારા મારું ખોજવા કહીશ તો કાલે આપણે અંદર જઈએ. હાલો ચાલો મિત્રો આપણે અંદર જઈએ. અહીંયા આ પાંડામાં પગ પણ તેમાં તૂટી શકે છે. જો હારા મારું ખડવાનું સરવાનું છે એટલે જ આવી એમને ચાલાક છે આપણે બે. આ ખારું ખાવાનું જો અંદર સારામાં સારું છે. આ બધું ખડ છે એ ખાય, આ કઈ નું ખાય, ખડ છે ને એ બધું ખાય છે ભેંસો. ઓહ ઓલી પણ ગઈ. જો આ આપણે ઊંચો પાળો છે, ત્યાંથી હેઠા આમાં પગ પણ છે ને ભેહુંના મોવડાઈ જાય છે. એકવાર આપણે ભીંગડો મોવડાઈ ગયો હતો, પછી ફળાયો હતો. અહીં સરસ મસ્ત ને ત્રણે ત્રણ. યે ચાલો આગળ મિત્રો, ભેહું હવે ઓલા પછી બારી નીકળી ગયા અને હવે થોડાક થોડાક આમ જઈશ. છાંટા પણ ચાલુ થઈ ગયા, વધારે થોડાક થોડાક બંધ થઈ જશે એવું વાતાવરણ થઈ ગયું છે. ઓલા પછી ભેહું નીકળે ને થોડીક આપણે આવી જશે આગળ. હવે આમ ઊભા છે આગળ. ચાલો ધીમા ધીમા જઈએ આપણે આગળ. તો તો મિત્રો, આ ધડેથી આપણે આ ધડે વહી આવ્યા છે, આ સાઈડ વહી આવ્યા છે. ત્યાંથી ભેહું અહીંયા વહી આવી છે. અહીંયા હવે શેરડી બેડી ખુલે તો ખોલી, પછી તો અહીંયા હારા મારું ખડ છે. આ ભાગવાન કરે છે પાછી. હવે બે લાફા દેવા તો લાકડી ફેરી ફેરી મારું ને પાછી સરા કરે રેડી. અવાજ આવતો કંઈ ખબર નહીં, માઇક પાસે તો છે, હું અહીંયા સ્પીકર પાસે બોલું જે હોય. ચાલો તો મિત્રો, હવે આ કાંટા છે, આ કાંટા તો લગભગ નીકળે એમ નથી. એમાં પાણી પણ છે, નકર આ મસ્ત સરવાનું મસ્ત નહોતું. આમ બધી સુધી આમ સારામાં સારો તો હવે કંઈ કંઈ કરવું જોશે. આ એટલા કાંટા નડે છે, આ બધા થોડીક ગેટ થઈ ગયું તો આમ મસ્ત સરાઈ જાય. આપણે અહીંયા પૂગી જશે હજી, પીવાનું કવરાય માખ્યું તો પણ પૂગી જશે પાળા નેટે. આવો થોડાક હવે આમ આગળ વધીએ. ત્રણ ને ચાર થઈ ગઈ છે, સાડા ચાર સુધી આપણે સારવાનું છે, તો ચારીએ. ચાલો કન્ટિન્યુ. આને મિત્રો હવે ઘેર જાવ પણ નહીં જવા દે હું. મિત્રો, અહીંયા આપણે બધા ગાય માતા અને નંદી મહારાજને આવી ગયા છે અહીં સરવા. બધા રખડા મૂકી દે છૂટા. જો અહીં સરવા આવી જશે. ઓલી તો ગાય મસ્તની છે કે પાળેલ છે ને છૂટી મૂકી દે. દોવા દે ત્યાં સુધી દૂધ ખાઈ લે ને પછી ભેગું મૂકી દે. જો મિત્રો, અમારથી હસવાઈની ગાયો એટલે અમે ન રાખીએ, નકર ગાયો રાખવી જરૂરી છે. પણ રાખશું ગીર આ રાખાય. પણ આ બધા આ ગામના એવા છે આમ કોક કે દૂધ ખાઈને છોડી મૂકીએ, પછી પાછી ગાભ રાખી જાય એટલે પછી પાછી બાંધી લઈ, એવા કરે છે આ બધા એવા ગામનું છે. એવું રીતનું નહીં, દૂધ ખાઈ લેવાનું પછી ફેંકી નહીં દેવાનું. અમારે પછી ગાયને જવાનું દેવાનું. અમારથી ગાયું ન હસવાય એટલે અમે ભેહું રાખીએ. ગાયો રાખવી જરૂરી છે. એક ગાય અમારે છે ઘેર, એક જ રાખીએ, જેટલી પડાય એટલી રાખીએ, નકર ગાયોને આમ છૂટ સરે એમ ન મજા આવે, છૂટી બાંધી રહી આવા વરસાદમાં. અને એટલે અમે ભેહું રાખીએ. સરવાનું બદલી દીધું છે, સારી તો પછી નીકળીએ. તો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય મુરલીધર.